કેન્દ્ર સરકારે રેશન કાર્ડ માટે સંબંધિત એક નવો નિયમ, મહત્વપૂર્ણ નિયમ જાહેર કર્યો છે કે જે અંતર્ગત દરેક રેશન કાર્ડ ધારકો માટે દર 5 વર્ષે e KYC, electronic know your customer કરવાનું ફરજિયાત રહેશે. જે આ જે તેમાંથી કરવામાં આવેલા જે માંથી સંખ્યા છે મફત રેશન કાર્ડ લાભ મળવાનું બંધ થઈ જશે. જે આ રેશન કાર્ડ અપડેટ છે. કેન્દ્ર સરકારે ગ્રાહક ખાત જાહેર વિતરણ અને દ્વારા બુધવારે જારી કરાયેલા નોટિસ મુજબ આ નવા નિયમનો ઉદ્દેશ કે રેશન કાર્ડમાં પ્રમાણિત પારદર્શિતા લાવવા માટે, ડુપ્લિકેટ કાર્ડમાં તેમજ છેતરપિંડી અટકાવવા માટે સરકારે આવશ્યક સુનિશ્ચિત કરવામાં મફત અનાજનો લાભ ફક્ત ધરાવતા લાભાર્થી સુધી પહોંચી શકે તે માટે ઉલ્લેખ્ય જાહેર વિતરણ પીડીસી હેઠળ મફત વિતરણ માટે યોજનામાં જેમાંથી લગભગ 80 કરોડ લોકોને લાભ મળી રહ્યો છે. જ્યાં દર વર્ષમાં ઈ કેવાયસી ફરજિયાત રહેશે, જેમાં ધારકોમાં ઈ કેવાયસી કરવું પડશે. જ્યાં આવું ન કરાવો તો સસ્પેન્ડ થઈ જશે. જેમાંથી અયોગ્ય રીતે કરાવવું ઈ કેવાયસી અયોગ્ય અથવા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકોમાં યાદીમાં દૂર કરવામાં આવે છે, જે અન્ય લોકોને લાભ મળી શકે છે. 18 વર્ષથી ઓછી ઉંમરના નિયમ હવે ફક્ત 18 વર્ષથી વધુ ઉંમર વ્યક્તિને જ રેશન કાર્ડ બનાવી શકશે. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના આધાર કાર્ડ જમા કરવામાં આવશે અને બાળક 5 વર્ષ પૂર્ણ કરી તેમાંથી એક વર્ષની અંદર તેનું ઈ કેવાયસી કરાવવું પડશે. 6 મહિના સુધીના અનાજ લેનાર કાર્ડને સસ્પેન્ડ થઈ જશે. 6 મહિના સુધીના અનાજ લેતા તેમાંથી રેશન કાર્ડ કાઉન્સિલ ધોરણે સસ્પેન્ડ કરવામાં આવશે. જો કે દસ્તાવેજમાં સંબંધિત ઈ કેવાયસી કરવામાં ફરીથી સક્રિય કરવામાં, જેના કારણે 3 મહિના સમયનો આપે છે, જેમાંથી ડબલ કાર્ડ રદ કરવામાં આવશે. જો કે વ્યક્તિને રાજ્યોમાં રેશન કાર્ડ જારી કરવામાં આવ્યા છે કે તો તપાસ બાદ આવા કાર્ડ રદ કરવામાં આવશે. Subscribe my channel.